નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બે હજારનો ઓગણીમો હપ્તો જાહેર, એટલે કે દેશના કરોડો ખેડૂતો જે આર્થિક રીતે નબળા છે તેવા ખેડૂતોને આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર ઘણી યોજના ચલાવી રહી છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક જ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષ ત્રણ હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા રકમ મોકલે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષની ભેટ એટલે કે ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકાર મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓને માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજ હટાવવા જઈ રહી છે. ગુજરાતના એક પોઈન્ટ પોસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલની રાહત આપતો નિર્ણય લીધો છે અને આ નિર્ણયથી તમારું વીજળી બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈ વીજળીમાં યુનિટ દીઠ ચાળીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ નવસો રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર ચારસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બોતેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ નવસો ને એંસી રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ સિત્યોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઇઠ્યોતેર હજાર આઠસો ને વીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ બોણું હજાર પાંચસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસથી થતા મોટા ફેરફાર એટલે કે દર મહિને પહેલી તારીખ ઘણા બધા ફેરફાર થતા હોય છે, પરંતુ આવનાર મહિનો નવું વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે ત્યારે ખાવા પીવાને લઈને PAN card, Aadhaar card, ration card, gas, petrol અને દરેક વસ્તુ નિયમો બદલાશે, જેની અસર તમારા ખિસ્સા ઉપર પડશે. આવો જાણીએ કે શું નિયમો બદલાઈ રહ્યા છે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થતા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો જેટલા લોકો ગેસ કનેક્શન ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમને ગેસ રદ થઈ જશે અને એક જાન્યુઆરી બે હજાર પચીસ બાદ આવા લોકોને ગેસ સિલિન્ડર મળશે નહીં. એટલે કે મિત્રો, જો તમે પણ ગેસ સિલિન્ડર ઉપયોગ લેતા હોય અને તમે તમારું કેવાયસી ના કરાવેલું હોય તો એકત્રીસ ડિસેમ્બર પહેલા આ કાર્ય કરી લેજો. ત્યારબાદ જેટલા પણ ખેડૂતોને ખેડૂતની નોંધણી નહીં કરાવેલી હોય, ફાર્મ રજિસ્ટ્રેશન એગ્રીસ્ટેક પર જે ચાલી રહેલું છે તે નહીં કરાવેલું હોય તો ખેડૂતોને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવવાનો છે એ નહીં મળે. જેથી જે પણ મિત્રો ફાર્મ રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તે એગ્રીસ્ટેક વેબસાઇટ પર જઈને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. મિત્રો, ત્યારબાદ તેલની કંપની દર મહિને પહેલી તારીખે એલપીજી ગેસના ભાવની સમીક્ષા કરે છે. છેલ્લા પાંચ મહિના ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે, પરંતુ ચૌદ પોઈન્ટ બે કિલોની ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે દિલ્હીની ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયા છે. જ્યારે મિત્રો, નવા વર્ષ એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ગેસ સિલિન્ડરમાં ભાવમાં ફેરફાર જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષની ભેટ ત્રણ હજારનો હપ્તો, એટલે કે દેશના લાખો કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયા આર્થિક સહાય વધીને આઠ હજાર રૂપિયા થઈ શકે છે અને દેશના ખેડૂતોનો લાંબા સમય સુધી માગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમ વધારવામાં આવશે. અને દેશભરમાં ખેડૂતોને એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર કેન્દ્ર બજેટમાં આ વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. એટલે કે દેશભરમાં ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ વધારાની જાહેરાત કરશે. મિત્રો,
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના એટલે કે મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે સરકાર લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. અને સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને હોલ લોન માફ એટલે કે ખેડૂતો દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે બે હજાર ચોવીસ સુધી ખેડૂતોને આવક બમણી કરી દેવા, ડૂબેલા ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે અને મોદી સરકાર આ વચન આ વચન આપ્યું હતું. કહેવામાં આવે છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનુરૂપ હોય છે અને મોદી સરકાર વચન આપે એ વચન ક્યારે ખોટું જતું નથી, પરંતુ આ વચન લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ચોવીસમાં ખેડૂતોને આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું.
મોદી સરકારનો મોટો નિર્ણય એટલે કે ભારત હજુ પણ ઘણા એવા લોકો રહે છે જે પોતાનું રાશન પણ વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકોને ભારત સરકાર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ઓછા દર રાશન પૂરું પાડે છે અને સરકાર આ યોજના લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે. અને સરકાર રાશન લેવા અંગે તાજેતરમાં એક નિયમ મોટો ફેરફાર કર્યો છે, જેનાથી હવે ઘણા રાશન કાર્ડ ધારકોને આંચકો લાગી શકે છે. કેમ કે મિત્રો, ભારત સરકાર રાશન કાર્ડ લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે અને હવે રાશન કાર્ડ ધારકો પાછળ મહિનાનું રાશન નહીં મળે. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હોય છે તો રાશન કાર્ડ ધારકો તે મહિનાનું છેલ્લી તારીખ સુધી રાશન લઈ લઈ લેવું પડશે, નહીતર પછી તેને તે મહિનાનું રાશન મળશે નહીં.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આરતો સિસ્ટમ થશે સુધારો, એટલે કે ગુજરાત સરકાર દ્વારા આરતો સિસ્ટમ સુધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે તેવો ગુજરાત સરકાર રાહતભર્યો નિર્ણય લીધો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને આ પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા આરતો દ્વારા સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમને લર્નિંગ લાયસન્સ પરીક્ષા આપવા જાઓ છો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટ બંધ. લોકસભામાં કોંગ્રેસ સાંસદ મણિકમ ટાગોરે નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને બંધ થઈ જશે દસ, વીસ અને પચાસની નોટ. કહ્યું છે કે બજારમાં નાની નોટોની અછત છે, જેના કારણે નાના વેપારીઓ અને ગરીબોને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં આરબીઆઈને દસ, વીસ, પચાસ રૂપિયાની નોટો છાપવાનો નિર્દેશ આપવો જોઈએ. આ સિવાય ગામડાઓને ડિજિટલ પેમેન્ટ પણ ધ્યાન આપવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, અનાજ પેકેટ મળશે, એટલે કે અન્ય નાગરિકોને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતું અનાજ કોઈ પ્રકારની મિલાવટ ના થાય તે માટે અનાજનું પેકેજ કરી વિતરણ કરવાનો વિચાર કરવામાં આવ્યો છે અને આવનાર બજેટ અનાજમાં પેકેજ કરવા માટે રકમ જોગવાઈ કરવામાં આવી છે અને આ ઉપરાંત પેકેજ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરમર્શન કરવામાં આવી રહ્યું છે. આ અનાજ, કઠોળ, ખાંડ પેકેજ નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનો વિચારી રહ્યા છે.